હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ખાટી કેરીનું આખી મેથીવાળું અથાણું. ખાટી કેરીનું આખી મેથીવાળું અથાણું ખૂબ જ ટેસ્ટી અને મસ્ત લાગે છે. ખાવામાં પણ બહુ ભાવે એવું સરસ મજાનું અથાણું બને છે. તેના માટે મેં ત્રણ કિલો કેરી લીધેલી છે, ધોઈ અને સાફ કરી લીધી છે. આ કેરી તમે જોઈ શકો છો, રાજાપુરી લીધેલી છે. રાજાપુરી કેરીનું અથાણું દળવાળું સરસ બને છે. એના મેં નાના નાના કટકા કરી લીધા છે કેરીના. આને ત્રણ વાર ધોઈ લેવાના છે અને અડધો વાટકો મીઠું અને ચાર પાંચ ચમચી જેટલું હળદર નાખી અને એકદમ હલાવી અને મિક્સ કરી લેવાનું છે. હવે આને મિક્સ કરી અને ઢાંકી દેવાના છે અને દર બે કલાકે આપણે આ કોશિયાને, અમે કાઠિયાવાડી બોલીમાં એને કોશિયા કહીએ છીએ, એને હલાવ્યા કરવાનું છે. પછી આને બે દિવસ સુધી રાખી અને એને છાંયે સુકવણી કરવાની છે. આપ જોઈ શકો છો, બધી કેરીની સુકવણી કરી દીધી છે અને આ વધેલું ખાટું પાણી છે એ મેથી પલાળવા માટે સાચવી અને બોટલમાં ભરી દેવાનું છે. હવે એક લીટર જેટલું ગેસ ઉપર શીંગ તેલ મૂકવાનું છે ગરમ થવા માટે અને એના માટે મેં પાંચસો ગ્રામ લીધા છે મેથીના કુરિયા. એમાં સારી ક્વોલિટીની સુગંધવાળી હિંગ નાખવાની છે અને એના માટે લવિંગ અને મરી લીધેલા છે, તીખા કહીએ છીએ એ લીધેલા છે. એ સંભારમાં નાખી દેવાના છે. તેલને ફૂલ ગરમ કરવાનું છે. તેલ ફૂલ ગરમ થઈ જાય એટલે આપણે જે કુરિયા છે મેથીના એમાં તેલ નાખી દેવાનું છે અને ઢાંકણ ઢાંકી દેવાનું છે. હવે આપ જોઈ શકો છો, ધીમે ધીમે ખોલી અને હલાવી લેવાનું, પાછું ઢાંકી દેવાનું છે અને ઠંડુ પડવા દેવા માટે મૂકી દેવાનું છે. હવે આમાં આપણે ઠરી જાય, ઠંડુ પડી જાય એટલે ત્રણસો ગ્રામ જેટલું આખું મીઠું આપણે નાખવાનું છે અને હળદર એડ કરી દેવાની છે. પછી વરિયાળી મિક્સ કરી દેવાની છે. હવે આપણે ઠંડુ થઈ જાય એટલે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર બે ચમચા જેટલું એડ કરવાનું છે. એકદમ સરસ મજાનો કલર આવી જશે અને ખૂબ જ સરસ દેખાવમાં પણ એટલું સરસ લાગશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. આપ જોઈ શકો છો, એકદમ લાલ ચટાકેદાર આચાર મસાલો તૈયાર થઈ ગયો છે. તેલ છે એ વધુ પ્રમાણમાં અથાણામાં રાખવું જરૂરી છે. હવે આપણે મેથી, આખી મેથીને આખી રાત માટે ચાર ગણા પાણીમાં પલાળી દેવાની છે ધોઈ અને મેથી પલળી જાય, આખી રાતમાં સરસ મજાની પલળી જશે. પછી આપણે પલળી જાય એટલે આ પાણી છે એ કાઢી, આપ જોઈ શકો છો પલળી ગઈ છે મેથી. હવે આ ખાટું પાણી જે સાચવેલું હતું એ એડ કરવાનું છે. એમાં મેથી ડૂબે ત્યાં સુધી રાખવાનું છે અને ચાર કલાક માટે રહેવા દેવાનું છે.
ચાર કલાકમાં રહે એટલે એકદમ સરસ મજાનું ખાટું પાણી એમાં ચડી જશે અને મીઠું હળદર પણ ચડી જશે. પછી એને કોરી કરવા માટે કોરા કપડામાં સુકવણી કરી દેવાની છે બેથી ત્રણ કલાક માટે, અને છાંયે સુકવણી કરવાની છે, તડકામાં સુકવવાની નથી. આ તમે જોઈ શકો છો. હવે મેથી છે એ સરસ મજાની સુકાઈ ગઈ છે. ત્યારબાદ આપણે ચેક કરી લેવાનું છે કે કેરીના કોશિયા છે એ સુકાઈ ગયા છે કે નહીં. એકદમ સુકાઈ જવા જોઈએ, બિલકુલ પાણી અંદર રહેવા દેવાનું નથી. હવે હવે આપણે એક મોટા વાસણમાં કેરીના કોશિયા સુકાઈ ગયેલા છે એ નાખીશું અને આચાર મસાલો આપણે ભેળવી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ વધેલા બધા કેરીના કોશિયા છે એ એડ કરવાના છે અને વધેલો આચાર મસાલો પણ એમાં એડ કરી અને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. એટલે બધા જ કેરીના કટકામાં આચાર મસાલો એકદમ સરસ રીતે ભળી જાય એ રીતે હલાવી અને આપણે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. આપ જોઈ શકો છો, આપણું અથાણું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે મેથી, આખી મેથી છે એ એની પ્રોસેસ કરવાની છે. સરસ તૈયાર થઈ ગયું છે અથાણું. હવે આપણે પલાળેલી મેથી છે એની સુકવણી કરી હતી, એ સુકવણી થઈ ગઈ છે, બિલકુલ પાણી નથી. આપણે ચેક કરી લેવાનું, હાથમાં બિલકુલ પાણી ચોંટવું જોઈએ નહીં. એ એ રીતે આપણે મેથી જોઈ લેવાની છે. હવે આ મેથીને આપણે આ તૈયાર થયેલા ખાટી કેરીના અથાણામાં મિક્સ કરવાની છે. બધી જ મેથી છે, અઢીસો ગ્રામ જેટલી મેં પલાળેલી હતી, એ બધી મેથીને અથાણામાં મિક્સ કરી દેવાની છે સારી રીતે. અને અથાણામાં તેલ છે એ એક વેઢા જેટલું કેરીના અથાણા કરતાં ઊંચું રહે એ રીતે આપણે નાખવાનું છે. જો ઓછું તેલ હશે તો અથાણું બગડી જવાની શક્યતા રહે છે. માટે ફૂલ તેલ, સિંગ તેલ વાપરવું અને તેલ છે એનું પ્રમાણ વધુ રાખવાનું, એટલે આપણું અથાણું એકદમ સરસ અને ટેસ્ટી બને છે. રેડી છે આપણું ખાટી કેરીનું આખી મેથીવાળું અથાણું.